ત્રીજી વખત વડાપ્રધાન થનાર નરેન્દ્ર મોદી પોતાના વતન ગુજરાતમાં બે દિવસના પ્રવાસે આવે છે. આજે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, પણ ગાંધીનગરમાં એક ચર્ચા છે અને ચર્ચા એવી છે કે ગુજરાત આવેલા નરેન્દ્ર મોદી ભારતીય જનતા પાર્ટીના રાજનેતાઓને મળતા નથી અને જેમને મળે છે એવા મુખ્યમંત્રી અને ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી સામે નારાજગી પણ વ્યક્ત કરતા નથી. તો ચર્ચા એવી છે કે નરેન્દ્ર મોદી કેમ નારાજ નથી? કારણ કે એવું માનવામાં આવતું હતું કે સાહેબ ગુસ્સામાં છે, પણ સાહેબે ગુસ્સો બતાડ્યો જ નહીં, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. અમે પત્રકારત્વના વિદ્યાર્થીઓને શીખવાડીએ છીએ કે જે સામાન્ય ઘટના છે તે સમાચાર નથી, જે અસામાન્ય બને છે તે જ સમાચાર છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માનતા હતા કે અહીંયા કંઈક અસામાન્ય થવાનું છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવે તે પહેલાં અહીંયા ઘણું બધું એવું ઘટી ગયું હતું. વડોદરામાં પૂર આવ્યું હતું, વડોદરાના લોકો નારાજ હતા અને વડોદરા ભગવાનના ભરોસે હતું તેવું કહીએ તો પણ ચાલે. આ દરમિયાન નરેન્દ્ર મોદી આવે છે ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ભારતીય જનતા પાર્ટી સંગઠનમાં પણ પૂરતી તૈયારીઓ કરે છે, કારણ કે તેમને ખબર હતી સાહેબ આવી હિસાબ માગશે, બોલો મેં આપેલું હોમવર્ક કેટલું કર્યું છે. એટલે ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાત સંગઠન આ હોમવર્ક માટે તૈયાર હતા. તેમણે પાઠ ગોખીને રાખ્યા હતા. રવિવારે વડાપ્રધાન અમદાવાદ એરપોર્ટ ઉપર આવે છે, ત્યાંથી સીધા તેઓ રાજભવન જાય છે. રાજભવનમાં તેઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીને જ બોલાવે છે અને તેમની સાથે અધિકારીઓ હતા, એટલે કે સેક્રેટરીઝ હતા, આઈએએસ અધિકારીઓ હતા. આ બધાની હાજરીમાં ગુજરાતના જે પ્રશ્નો છે તેની ચર્ચા થાય છે, જેમાં ખાસ કરી વડોદરાની ચર્ચા થાય છે, મેટ્રો પ્રોજેક્ટ ક્યારે પૂરો થશે તેની ચર્ચા થાય છે. ત્યાં ગયા હતા મિટિંગમાં એ બધા જ એવું માનતા હતા કે સાહેબ ગુસ્સામાં છે, સાહેબ નારાજ છે, પણ સાહેબે કોઈ ગુસ્સો વ્યક્ત કર્યો નહીં, સાહેબે કોઈ નારાજગી વ્યક્ત કરી નહીં. એટલે મિટિંગમાં ગયેલા મુખ્યમંત્રી અને હર્ષ સંઘવીને ફાળ પડી છે કે સાહેબ કેમ નારાજ નથી.
ઘણી વખત માણસ બોલી નાખે તો એનો મત શું છે, પવનની દિશા કેવી છે તેની ખબર પડે, પણ નરેન્દ્ર મોદી નારાજ ન થયા અને કોઈને ન મળ્યા. આનો શું અર્થઘટન કરવું? રાજકીય પંડિતો પણ આનું અર્થઘટન અલગ અલગ રીતે કરી રહ્યા છે. કોઈક એવું કહે છે નરેન્દ્ર મોદી એવું માનતા હશે કે હવે ઠપકો આપવાથી પણ કંઈ બદલાય એવું નથી. એક મત આવો છે અને બીજું એવું છે કે અહીંયા બધું એટલું સમસૂતરું ચાલી રહ્યું છે કે ઠપકો આપવાનું કોઈ કારણ જ નથી. સંગઠનના કોઈ નેતાઓને પણ મળતા નથી. એક એવી ધારણા હતી કે મંત્રીમંડળના સભ્યોને સત્તરમીએ જતા પહેલા પોતાના વર્ષગાંઠ નિમિત્તે મળશે. એવું પણ કહેવાય છે કે આ મંત્રીઓને સૂચના આપી દેવામાં આવી હતી કે નરેન્દ્ર મોદીના જન્મદિવસે તેમને શુભેચ્છા આપવા આખું મંત્રીમંડળ જશે. પણ પછી આ સૂચનામાં ફેરફાર થયો અને નરેન્દ્ર મોદી મંત્રીમંડળના સભ્યોને પણ મળતા નથી. અત્યારે ગાંધીનગરમાં ચર્ચા એવી છે કે સાહેબ નારાજ નથી થયા તો હવે શું? તો હવે બધાને ડર પેઠો છે કે સાહેબ નારાજ નથી તો કંઈક થવું જોઈએ અને કંઈક થશે તો ઘણું મોટું થશે. શું મોટું થશે તે કહેવું મુશ્કેલ છે, કારણ કે નરેન્દ્ર મોદીનું મન કળવું અઘરું હોય છે. એટલે અત્યારે કોઈ પણ પ્રકારના પરિણામો તરફ જવું અથવા કોઈ અનુમાનો કરવા તે ઉતાવળ હશે. અત્યારે આપણે આ ઘટનાને અહીંયા જ છોડીએ છીએ, એની સાથે કે સાહેબ નારાજ નથી એટલે ગુજરાત ભાજપને ચિંતા પેઠી છે. સાથે એવી પણ એક જાણકારી મળી રહી છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે થોડીક રજા માગી છે. તેમને પોતાના દીકરા અનુજની વધુ સારવાર અર્થે અમેરિકા જવું છે. મુખ્યમંત્રી અમેરિકા જાય છે કે નથી જતા તેનું સત્તાવાર તેની કોઈ માહિતી નથી, પણ એમના દીકરા અનુજમાં જો સુધારો થતો હોય, એની તબિયત માટે સારા ડૉક્ટર અમેરિકામાં મળી રહેતા હોય તો એક પિતા તરીકે પણ ભૂપેન્દ્ર પટેલે ચોક્કસ અમેરિકા જવું જોઈએ તેવું અમે માનીએ છીએ. જો ભૂપેન્દ્ર પટેલ અમેરિકા જાય છે તો ગુજરાતના મુખ્યમંત્રીનો હવાલો કોને સોંપે છે તે પણ એટલું મહત્વનું છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. તો આ છે નરેન્દ્ર મોદીની મુલાકાત અને નરેન્દ્ર મોદીની મુલાકાત પછી ગુજરાતમાં થઈ રહેલી ચર્ચાઓ અને મુખ્યમંત્રીનું અમેરિકા જવું, આ બધા સંજોગ છે એવું માની લઈએ. તો આ સ્ટોરી તમને કેવી લાગી એમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો, કારણ કે તમારી કોમેન્ટ અમારા માટે બહુ મહત્ત્વની હોય છે. અને સાથે એક દોસ્ત તરીકે તમારો આગ્રહ પણ છે કે અમારું બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ, કારણ કે અમને તમારા નંબરની પણ એટલી જ જરૂર છે. તો અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો, આવું છું તરત પાછો એક નવી સ્ટોરી લઈને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.